Hello guys, very good morning. અત્યારે જય માતાજી, હર હર મહાદેવ. તો બધાને પાછા નવા વ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે હું પણ સવારના પૂરમાં પાછો પૂગી ગયો છું જુનાગઢ અને બધા હવે આવશે. હવે ક્યારે આવે જોઈએ આપણે, અને આવે ત્યારે જોયું જાય. જાય કોલેજે. સર હજુ હજી તો અંધારું છે, આમાં તો દેખાય છે અજવાળું, પણ અત્યારે હજી અંધારું જ છે. હવે પહોંચી ગયા છે પાછા જુનાગઢ. હવે આવે તો એને બતાડીએ પાછા. આ તો લગભગ બે ને ત્રણ, અમે ત્રણ જ છીએ કોલેજ. આ તો આખા. હાલો તો મળીએ છીએ. ફ્રેન્ડ છે મિત્ર દર્શિત, એ બિચારો રોજ મને વનથી લઈ જાય છે. માંગરોળ બસ ગઈ જો આ એમાં આપણો બેહવાનો વારો છે દોઢ વાગે, એટલે વન થી દોઢ વાગ્યા સુધી બેહવાનું છે. વાર નથી દેતા હેરખા. તો મિત્ર ઉતાર દીધો અમને વેલા હાય હો, એટલે અમે એટલે અમે ઊંઘી આય હો માંગરોળ વેલા હાય. નગર પૂછ્યું નહીં હો, મેં તો ત્રણ વાગે તો ચલો હવે મળીએ આપણે ઘરે જઈએ. સો ગાઈઝ, હું અત્યારે આવી ગયો છું દુકાને અને મેં જુનાગઢથી આવીને મેં ઘરે જઈ અને જમી લીધું અને હું આવી ગયો સીધું દુકાને. દુકાને હવે હું ચાર વાગ્યા સુધી રહીને પપ્પા આવશે ચાર વાગે, પછી આપણે જાશું ઘરે, પછી ઘરે જઈને સુઈ જાઉં. પછી માંગરોળ જવાનું હશે ત્યારે માંગરોળ જાશું. તો આપણે હવે ત્યારે મળીએ પાછા ઘરે જઈને. હા જી ગાય, તો અત્યારે વાગે છે આઠ ને અમારો નાસ્તો થઈ ગયો છે.
મોટા એટલા વાગે આઠ આઠ વાગે નાસ્તો કરાવે કોઈ દી.
તો પછી જાગો તે બધા જમ લીધું.
જમવાનો ટાઈમ થઈ ગયો બધાયને. ના નાસ્તો બાર દી. એ રુદ્ર
લેવા દે. તો તમે ઘેટાની વાર ઓલા પાડાની વાર હું રાખ્યો તો તો
પણ આયા એ
પાડાની વાર મારવા માંડ્યો.
હવે ભૂત થઈ શું કામ?
નીકળ, ટાંગો પકડી લીધો. મુકે એ તારી પાડાની વારું હાકી પણ આવ
બધી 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 ક્યાં મૂકી
તો બાધી જ ને કાંને બધી. તો એ એ રૂપણી રાણી જાઓ ચાલ.
બાપ હું છે શાંતિથી લેસન કરીને હુતા હોય, ઘડીક મોબાઈલ જોવા થાય, મોબાઈલ જોવા દે ઘડીક શાંતિ.
કલાક થઈ.
શું કલાક થઈ? તમે બાપ જોઈને કલાક થઈ.
એ જવાગે જવાગે આવું કરતી. તારામાં હિંમત હોય તો મારી દેખાજી મારી કહી દો તો મમ્મી.
હા, જો તો લઈ દી.
હે,
હા, લઈ.
हमारी सपोर्टर सही है, हमारे सपोर्टर जाओ दे, તમારે સપોર્ટર
હાલ દૂધ લા નીકળ. રુદ્રા, હવે જાવું તારે કે? હા,
ઓય તારી લાવો જી,
ના ના હે જબા.
રસ્તા છૂટી જાય પણ
પણ શાંતિથી નથી બે એકતા.
તું વરી હું છે
એ એકાદો જાહે ને તો
ક્યાં જા?
આ ભાઈ લેવા સાઈડ એમ થતો.
પણ શાંતિ તો રાખો.
વાહ વાહ, ઓલો લખવા બે વાસે તો શું કરે ઈ?
કોઈ વાસ્તુ નથી, મોબાઈલ જોઈ
અરે તારે
તો એ બે આવ બીવરાઈ તો
તમે એટલે જ મસ્તી કરતો.
હું તો તમારે કે આ વાસે પેલ.
મને એમ કે લેસન કરે બાપ.
વાતી.
કંટ્રોલ મજૂર કંટ્રોલ. જ્યાં બેન પાવરમાં આવીએ થોડાક.
હા, પણ આ આ આમ શું કે આ લાગે નહીં નહીં કરે ને.
આયો આની ઉપર આની ઉપર પાવરમાં, આની ઉપર ગુસ્સામાં આવીએ.
લે ભાઈ,
જ્યાં બેન હું છે પણ હવે નાળિયેર છે, નાળિયેર
દેખાય.
એમ આવડનું એની ને આઈ લાઈ બસ.
ઓલું લીલી કે ઈ નથી કે લીલું ખાલી હતી તો હતી, મેં લીધી.
જય
રુદુલ લેતો જા.
મને લે તો મંચુરિયન કરી આપે.
let's go. જા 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 કામ જા
હાલે આ નાળિયેર. ઓલું તું ડુંગળી લેતો જા પેલા દસ રૂપિયા.
જા જા નીકળ નીકળ સપોર્ટ
હાલ્યો, તાર ખાવું નાળિયેર?
નહીં
જરીક આમ ઓલું કુસાડીને ધોઈ દે.
આ બ્લોગ અમે એન્ડ કરીએ ત્યાં સુધી બધા જય માતાજી.
કામ એને કર્યું આ તો કેવો છે
ના લાગ્યું નથી થોડી.
Bye bye and અડો and
ઘેર છે
અરે એન્ડ
લે
and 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 હજુ ભાઈ એન્ડ.
હા, પાણી નો
કચું ભાઈ એને કતી કેમાં પાણી ન નીકળ્યું?
આમ.
એવડું બહુ
પણ હું છે પણ ગોઠણે એ રાખે મને એના પાડે.
મેં આ કઈ કર્યું મમ્મી?
કાંઈ ગોઠણે કદો પ્રૂફ છે આમાં.
તું તાર લીલી ડુંગળી.
પૂરું આ તો જોઈ લે આપણે પૂરું પીમાં.
બસ પૂરું છે પૂરું.
મેં આ કઈ નથી કર્યું કઈ.
ગાઈસ છે પ્રૂફ.
એના કંઈક લેવા મોકલીએ એટલે વાખા ત્રાહું જ થાય.
હસો મગ તો થઈ ગયા, હવે તારો ઓર્ડર રીંગણા.
તે કામ કેવાનું છે?
ફોન કરવા ખાઈ.
રીંગણા એકલા રીંગણા
રીંગણા હુકા હે, શાક છે કે નાના રીંગણા?
શાક સરસ ન પેલા રીંગણા એકલા કરતા.
હમ હાજી ગાઈસ,
એકલા એકલા હે.
એમાં રોટલો જ ખાવાનો છે, એમાં કઈ કરવાનું નથી.
Thank you.
ઓહો.
હે રોટલી તો ઉ જોઈએ.
રોટલો જ ખાવાનો છે, રોટલી નહીં કરતો બનાવી જ નથી દેવી.
તો હાલો મિત્રો, હું આવી ગયો છું રોડ ઉપર. મતલબ રોડ ઉપર એટલે એમ નહીં, બાને મૂકવા આવ્યો. એ જાય છે જો બહાર ક્યાંક, એટલે મૂકવા આવ્યો એને. બાકી હું હાલ ચાલ છે બધાને સારા તો હે. બધા ટાઈટ બહુ છે ગાઈસ, ટાઈટ વધી ગઈ. બહાર નો નીકળતા કોઈ, નકર ખંગડાઈ જાહો. બહાર નહીં નીકળવાનું. અમારી દિયા પણ આવી છે.
ચાલો અમે અમદાવાદ જઈએ છીએ.
બા ભાઈ ગયા હે અમદાવાદ, તેને મૂકવા આવ્યા રોડ ઉપર. એટલે બાકી મેં કીધું એમ તમે ટાઈટ બહાર નો નીકળતા, બહાર ખંગડાઈ જાઓ. જો અહીંયા નાખી આડે ધડ્યો ત્યાં જાતો હે. આ ટ્રાફિક કરી દીધો પોલીસની ગાડી ટોણું ટોણું ગઈ ને તો વાત છે. અમારા ગામમાં પોલીસ બહુ આવે તો રોડ ઉપર નીકળી, ગામમાં નથી આવતી હો. જો નાખ્યો કે આ એક બીજો ખટારો બાદો બાદો બે બાદો લે વયા ગયા આરામથી. જો જેક નીકળી ગયો, એક આમ વયો ગયો. જો જાય. હવે હું વાત જોતા હતા આપણે કેદી ભૂકો બોલી ગઈ એમ બોલાય યાર. કોકનો ભૂકો બોલાવો સાના મુના બે હો હવ હવ ની રીતે પોત પોતાની જગ્યાએ ભૂકો બોલાવાની વાત કરે બોલ. જો આ જો જાય જાય ભાઈ જો જો એક મિત્રનો ફોન આવે છે, ચાલો અમે કરીએ પાછો.